નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા રોજગાર કચેરી Palanpur દ્વારા આર્મી, સી.આર.પી.એફ અને અન્ય પેરામેડિકલ સેવાઓ, પેરામિલિટરી સેવાઓમાં જોડાવા ઈચ્છુક Banaskantha ના યુવાનો માટે 30 દિવસીય નિવાસી તાલીમ વર્ગનું આયોજન જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. આ તાલીમાર્થીઓને સવારે અને સાંજે પોલીસ વિભાગના એડીઆઈ દ્વારા ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવતી હતી, જ્યારે દિવસ દરમિયાન નિષ્ણાત શિક્ષકો દ્વારા જનરલ નોલેજ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને કોમ્પ્યુટર વિષયો પર લેક્ચર આપી તાલીમાર્થીઓને લેખિત પરીક્ષા તથા ફિઝિકલ ટેસ્ટ માટે સક્ષમ બનાવવામાં આવ્યા હતા. આ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં જિલ્લા રોજગાર અધિકારી એમ જે પ્રજાપતિએ યુવાઓને સંબોધતા જણાવ્યું કે આ પ્રકારની તાલીમથી Banaskantha યુવાનોનું પ્રતિનિધિત્વ યુનિફોર્મ સેવાઓમાં ચોક્કસ વધશે. સાથે જ તાલીમાર્થીઓ ઘરે જઈ સતત અભ્યાસ ચાલુ રાખે અને સખત મહેનત દ્વારા ઉજળી કારકિર્દી બનાવે તેવી આશા વ્યક્ત કરી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આર્મી ફક્ત નોકરી નહીં પરંતુ પેશન છે. આર્મી મેન સમાજમાં એક આગવી ઓળખ ઊભી કરે છે અને સમાજમાં માન સન્માન પામે છે. તેમણે તાલીમાર્થીઓને સતત ફિઝિકલ પ્રેક્ટિસ અને અભ્યાસ ચાલુ રાખવા તથા ભવિષ્યમાં આર્મી, પેરામિલિટરી ફોર્સ, પોલીસમાં સફળતા પ્રાપ્ત કરવા શુભેચ્છાઓ પાઠવી હતી. આ તાલીમ પૂર્ણ કરનારા ઉમેદવારોને રોજગાર કચેરી દ્વારા તૈયાર પુસ્તિકા તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ ઉમેદવારોને તેમની હાજરી પ્રમાણે દિવસ દીઠ રૂપિયા 100 પ્રમાણે મહત્તમ રૂપિયા 3000 ડીબીટી મારફતે ચૂકવવામાં આવશે તેમ જિલ્લા રોજગાર અધિકારી એમ જે પ્રજાપતિ દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું હતું.